વાંસા ખાતે શ્રી વહાણવટી સિકોતર માતાજીની ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. હારીજ તાલુકાના વાંસા ખાતે શ્રી વહાણવટી સિકોતર માતાજીની ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજરોજ સંવંત બે હજાર એક્યાસીના વૈશાખ સુદ સાતમને રવિવાર તારીખ ચાર પાંચ બે હજાર પચીસના રોજ સવારે યજ્ઞના આચાર્ય નિકુંજભાઈ દવે પાટણના મુખારવિંદે શાસ્ત્રોક્ત વિધિવિધાનથી મંત્રોચ્ચાર સાથે પ્રજાપતિ સમાજના બારોટ જસવંતભાઈ એમ બારોટ વાવની પાવન નિશ્રમાં ભુવાજી સોમાભાઈ પ્રજાપતિ, પઢિયાર ભુવાજી કરસનભાઈ પ્રજાપતિની ઉપસ્થિતિમાં વર્ષાબેન ધીરજભાઈ પ્રજાપતિ, ઉન્નતિબેન કેવલભાઈ પ્રજાપતિ, પુષ્પાબેન રાજુભાઈ પ્રજાપતિ, નાનીબેન ખોડીદાસભાઈ પ્રજાપતિ, દક્ષાબેન મહેશકુમાર ઓઝાના યજમાન પદે યજ્ઞ યોજાયો હતો. શ્રી સિકોતર માતાજીના ફોટાના યજમાન પ્રજાપતિ ગોમતીબેન કરસનભાઈ પ્રજાપતિ, કાંતાબેન મહાદેવભાઈ, શિખરના યજમાન પ્રજાપતિ લીલાબેન શિવાભાઈ પ્રજાપતિ, રમીલાબેન પરેશભાઈ, ધજાના યજમાન અમૃતભાઈ વાલજીભાઈ, સ્વર્ગીય મફાભાઈ પ્રજાપતિ પરિવાર દ્વારા ફોટો, શિખર અને ધજા સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી. બપોરે બાર ઓગણચાલીસ કલાકે માતાજીની પ્રતિષ્ઠા કરવામાં આવી. સાંજે પાંચ કલાકે યજ્ઞ પૂર્ણાહુતિ બાદ પ્રજાપતિ ભીખીબેન નાનજીભાઈના વરદ હસ્તે દ્વાર ખોલી મહાઆરતી ઉતારી રાત્રે ભવ્ય રમેલનું આયોજન કરવામાં આવ્યું. આ અવસરે સ્વર્ગીય જેઠીબેન કેસાભાઈ પ્રજાપતિ પરિવારના રૂગનાથભાઈ, કાંતિભાઈ, માણાભાઈ, જયંતિભાઈ તરફથી ભોજન પ્રસાદ આપવામાં આવ્યું હતું. મંદિરના જીર્ણોદ્ધારમાં સ્વર્ગીય દિવાળીબેન ગોરધનભાઈ પ્રજાપતિ, પ્રજાપતિ મહાદેવભાઈ અજમલભાઈ સહિત અનેક દાતાઓ રોકડ રકમ આપી, જ્યારે દિલીપભાઈ પ્રજાપતિ અને નવીનભાઈ પ્રજાપતિએ આમંત્રણ પત્રિકાનો લાભ લીધો. કાર્યક્રમ દીપાવા ભરતભાઈ, છગનભાઈ, વિજયભાઈ, બાબુભાઈ, રૂગનાથભાઈ, કનુભાઈ સહિત સ્વર્ગીય રણછોડભાઈ પ્રજાપતિ, સ્વર્ગીય સામાભાઈ પ્રજાપતિ પરિવારે અથાગ મહેનત કરી. શ્રી ઉત્તર ગુજરાત આઠ પરગણા ગુર્જર પ્રજાપતિ સમાજ અમદાવાદના પ્રમુખ દિલીપભાઈ પ્રજાપતિ, શ્રી કાંકરેજ હિન્દવાણી પરગણા પ્રજાપતિ સમાજના પ્રમુખ અણદાભાઈ પ્રજાપતિ, ત્રિભુવનભાઈ પ્રજાપતિ સરકારપુરા, કિશોરભાઈ પ્રજાપતિ માંડલા, પ્રજાપતિ દિનેશભાઈ જગમાલભાઈ એકલવા સુરત, જયંતિભાઈ પ્રજાપતિ ચાખા, મેવાભાઈ પ્રજાપતિ અસાલડી, હરિભાઈ પ્રજાપતિ માંડલા, ભેમાભાઈ પ્રજાપતિ રોડા, ભરતભાઈ દાબેલી થરા સહિત બાર પરગણા પ્રજાપતિ સમાજમાંથી પધારનાર દરેક મહેમાનોને વાંસસા પરિવાર પ્રજાપતિ સમાજ દ્વારા સાલ ઉઢાડી સન્માન કરાયું. સ્ટેજ સંચાલન ગુમડા મસ્જિદ શાળાના આચાર્ય હરજીભાઈ પ્રજાપતિએ કર્યું હતું. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.